એનું જે સહાય છે એ આઈનું ફોર્મ છે. અહીંયા તારીખ લખવાની છે. હવે આ ફોર્મ શું કામ ભરવાનું છે? જો આ પરીક્ષા પાસ કર્યા પછી એ અભ્યાસ ફ્રી થઈ જાય છે. અભ્યાસ ફ્રી માટેની આ એક યોજના છે, બરોબર? તો આ ફોર્મ છે આ રીતે પાંસઠ ટકા રિઝલ્ટ હોવું જોઈએ. ચાર લાખથી ઓછી આવકવાળા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે. હવે હા, ફોર્મ જમા કરાવવાની આ છેલ્લી તારીખ આપેલી છે. આ આ રીતનો ભલામણ લેટર આવશે. આ મિકેનિકલના છે બધા, આ બધા અભ્યાસક્રમો છે. આ ફોર્મનો આપણે આછકલો પ્રવેશ પહેલાં જોઈ લઈએ. આમાં નર્સિંગ પણ છે, બીએડ છે, એમએડ છે, ઘણા બધા અભ્યાસક્રમો અહીંયા સમાવેશ કરી લીધો છે.
તો આ બધા લિસ્ટ છે. સ્વામિનારાયણ યુનિવર્સિટી કલોલ. તો આનું શું છે કે ઉમા શિક્ષણ સહાય યોજના અંતર્ગત શુલ્ક પ્રવેશ માટે ભલામણ કરવા બાબત. તો ચાર લાખથી ઓછી આવક હોય અને પાસઠ ટકા ધરાવતા હોય તો આ વિદ્યાર્થીનો આ લાભ મળે છે. આ ભલામણ લેટર છે, એ ભલામણ લેટરને આધારે એ અભ્યાસ એ ફ્રી થઈ જશે. ફોર્મ સાથે ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ, એલસી અને આ બધી વિગતો આપણે જમા કરાવવાની હોય છે. રજિસ્ટ્રેશન પહેલાં કરાવવું પડે છે, જેમાં દસ અને બારની ટકાવારી હોય છે, સ્નાતકની ટકાવારી હોય છે. સ્નાતક એટલે બીએ બીકોમમાં જે આવ્યું હોય. અહીંયા ત્રણ વિકલ્પો આપણે પસંદ કરી શકીએ છીએ. અહીંયા વિદ્યાર્થીની વાલીની સહી હશે અને આ યોજનાનું નામ છે ઉમા શિક્ષણ સહાય યોજના, બરાબર. તો આ પીડીએફ જો કોઈને ફોર્મ જોતું હોય તો આપણે કોમેન્ટ કરજો, આ ફોર્મ તમને આપી દેશું, બરાબર.